માંગરોળ તાલુકામાં આકાશી આફત પડી. છેલ્લા 48 કલાકમાં ભારે વરસાદ પડતા કીમ નદીએ ભયજનક સપાટી વટાવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા હતા.
કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે અને નદીના આ રૌદ્ર રૂપ સામે જનતા લાચાર બની છે અને આસપાસના ગામમાં નદીના પાણી ફરી વળતા લોકો આફતમાં મુકાયા હતા. માંગરોળ તાલુકામાં ભારે વરસાદના પગલે ગઈકાલે કીમ નદીમાં અચાનક પાણી વધી જતા નવી પાલોદના નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. કીમ નદીના પાણી ઘરોમાં ઘૂસી જતા ઘરવખરી સહિતનો સામાન પલળી ગયો હતો. જો કે 48 કલાક બાદ પાણી ઘરોમાંથી ઓસરવાનો શરૂ થતાં લોકોએ હાશકારો લીધો હતો. નવી પાલોદ ગામના સરપંચ તલાટી દ્વારા અસરગ્રસ્ત પરિવાર માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Rajesh Shivram Chauhan.
કેટલા વાગે પાણી આવેલું?
આ કાલે લગભગ 3 વાગ્યા પછી આવેલું પાણી.
હે, કેવી પરિસ્થિતિ, કેટલું જોરમાં પાણી આવ્યું ને કેટલું?
પાણી બહુ સ્પીડમાં આવેલું.
ક્યાં રહેલા તમે?
અમે ઘરમાં જ હતા, પણ સામાન ઉચકતા ઉચકતા એટલે સ્પીડમાં આવ્યું પાણી, તો અમારથી બહાર બી નહીં નીકળ્યું, એટલું સ્પીડમાં આવ્યું પાણી.
પછી?
પછી બહાર બધો સામાન છોડીને અમે જતા રહ્યા બહાર.
હમ.
બહાર ગયા, આ કપડાં બીપડા છોડીને આવી ગયા. પછી શું કરે, ખાવા પીવાનું બધું સામાન અંદર જ હતો.
હમ.
પછી રાતના બીજા ત્યાં ખાધું પીધું, રાતના બીજા ત્યાં હતા.
હમ. હમ હમ.
હજુ બી એમ જ છે, અમે ભૂખા જ ભૂખા જ છે.
તો સરપંચ આવ્યા જ છે ને હાથે?
સરપંચ આવેલા છે. હવે સરપંચ કીધું કે ભાઈ, તમને જમવાનું મળી જાય કે હમણાં બી, તો કંઈ વાંધો નહીં, કે રાહ જોઈ રહેતા છે, મળી જાય તો જરાક જમી લઈએ મૂકું.
હમ. હમ.